તો ચાલો દોસ્તો, આ છે સાતમનો મેરો અને આપણે જઈએ મેરામ. પબ્લિક તો આજે માતી નહીં, મેરાની મજા આવી, પણ વરસાદ રોન કાઢી છે, બરાબર વરસાદ ચાલુ થઈ ગયો અને પબ્લિક પબ્લિક તો માઈને એટલું પબ્લિક છે, કીડીઓને ભેટ. ફૂલબાઈ માતાજીનું મંદિર છે, તો એ દર્શન બર્શન કરવાના અને ફરી પાછું મેરામ કરવાનું અને ખરી મજા આવે છે. હા તુષારભાઈ, તમારે ફેમિલી આવી ગયો. હા, જમ્પિંગ જપાંગ કરવાનું છે તુષારને, જોઈને ખુશ થઈ ગયો. જોઈ લે તુષાર, બરાબર સોરો જમ્યો છે. આપણે મંદિર નજીક આવી ગયા છે, દર્શન બર્શન કરીને ફરી મેરામ કરીએ. હા દોસ્તો, આપણે દર્શન માતાજીના કરી લીધા છે ને હવે તુષારભાઈ અને વિજયભાઈની ગાડી લેવી છે. રમકડો વાળાની દુકાને આપણે આવીને ઊભા થઈ ગયા છે. સેલ ખુલ્યો છે.
હા, આવી ગઈ છે. હો, આ ઉતરે પછી જાય.
તય જમ્પિંગ જપાંગ કરી લીધું તુષારભાઈને એમને, અને ફરી પાછા એ બાજુ વર્ગ્યા છે. એમને તો જય જોવો તો જમ્પિંગ જપાંગની મજા જ આવી જાય. અને અને નોન નાનો નોન નાનો સોરન જોજો, પડે ના લ્યો. નોન નાનો સોરન જોજો. આજ તો બધી જમ્પિંગ જપાંગ ના બહુ બધું છે. એક તો પેલી નાવડી છે અને બતક ને હતક ને બધું ઘણું છે.
ના પાડો, ચલો નાખો હેડો. હે કયું એ ભાઈ એ બચી ગઈ, એ બચી ગઈ.
ગઈ ગઈ.
શું તાર
ના.
અલા તો ખોટ ગઈ. તો મેરો જમે છે ધમ ધોકાર અને બરાબર પબ્લિક થઈને એક બાજુ વરસાદ વિતારે છે. અને આપણા સબસ્ક્રાઈબર છે ને એ જો આવી ગયા છે, મળી ગયા છે આપણને. ચમનું છે
હો
ચો ફરો છો?
બસ આ મેરામ.
મેરામ ને?
હા
જો આપણા સબસ્ક્રાઈબરો હોય ગાડી ગયા છે, મેરામ ફરવા આવ્યા છે. અને મેરો તો જામ્યો છે બરાબર એક બાજુ, અને વરસાદ કે મારું કહું, અને આપણને લાગ્યો છે થાક એટલે બેસી ગયા છીએ. કેમ કે મેરાની અંદર ફરી ફરીને ટોટિયા રાઉસ થઈ ગયા એટલે જોડે બેસી ગયા. એટલે આ ભાઈ બંધો મળી ગયા પાછા.
હા તો ભાઈ આવજો.
હા ફરો ફરો, થાકી થાકી ગયા, એટલો બધો મોટો વેરો છે.
હવે ફરીએ અમે.
અને તુષારભાઈ ને વિપુલભાઈ, જો તુષારભાઈ અમારે બેન્જો વગાડવા લીધો છે અને વિપુલભાઈએ ગાડી લીધી છે અને તુષારભાઈએ પિયાનો વગાડવા લીધું છે.
ના ના તારી થઈ જાય.
અને ભીડ બરાબર હતી અને ચાલુ વરસાદ વિતારતેલો, તો મોડ મોડ હવે મેરો પતી રહ્યો છે. લોકો ના ના કરી મેલેલો. મસ્ત એવો મેરો ભરાયેલો જોરદાર. અલા મેરામ ફરવાની મજા આવી કે ના આવી તુષાર?
આઈ.
મજા મજા આવી ગઈ આજે તો મેરામ ફરવાની. વિપુલભાઈ અમારા હેડા છે આગળ ગાડી મળી ગઈ છે. વિપુલભાઈ શું લાયા તમે?
ગાડી.
હા વિપુલભાઈ ગાડી લાયા, અમારા તુષારભાઈ પિયાનો લઈ લીધો છે જોરદાર. તો દોસ્તો આજનો મેરો એકદમ જોરદાર મસ્ત મેરો હતો અને મેરામ ફરવાની મજા આવી. પણ વચ વચ મેં વરસાદ થોડો થોડો વિતારી ગયો, કેમ કે ચાલુ છોટા પડતેલા. જો કે આ ઠંડુ વાતાવરણ હતું તે સારું થયું, કારણ કે ગરમી બહુ હતી અને જો વરસાદ ના પડત ને તો લોકોને બીપી હો લો થઈ જાય ને એટલી ગરમી હતી. એટલે વરસાદ પડ્યો એટલું સારું છે. બાકી મેરો રહ્યો જોરદાર. અને આ હતો મેળાનો વિડીયો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર જોડાયા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ ફરી આવવાના એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી. અને વિપુલભાઈ અમારા આગળ આગળ એ જાય અને તુષારભાઈ લાયા છે પિયાનો.